DNTV, a leading local news channel of Vadodara.
ડુંગર ગામે યોજાયેલા વાસ્તુપૂજનના કાર્યક્રમમાં સાંસદ અને ધારાસભ્ય સહિત વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ફતેપુરા તાલુકાના ડુંગર ગામે ભાજપના કાર્યકર અને સમાજ સેવક મુકેશ પારગી ઉર્ફે ટીના પારગીના નવીન મકાનનું વાસ્તુપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ વાસ્તુપૂજનના કાર્યક્રમમાં દાહોદ લોકસભા મતવિસ્તારના સાંસદ જશવંત ભાભોર, ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારા, ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભુરિયા, દાહોદ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન અને ફતેપુરા એપીએમસીના ચેરમેન પ્રફુલ્લ ડામોર, ફતેપુરા વિધાનસભા અને દાહોદ લોકસભાના ભાજપાના વિવિધ હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને ડુંગર ગામના ગ્રામજનો તેમજ આજુબાજુ ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.